દોસ્તો, ગુજરાતની અંદર ઠાકોરો ખૂબ બહોળી સંખ્યામાં છે, નેક છે, ઈમાનદાર છે અને બહાદુર પણ છે, છતાં એક નથી થઈ શકતા. તેનું કારણ શું છે? મારા માનવા પ્રમાણે તે જે ઠાકોરો છે તે પોતાના નામની પાછળ ઠાકોરની જગ્યાએ અને ઠાકોરની પાછળ પણ તેની પેટા જ્ઞાતિ લખાવે છે. ઘણા લખાવે છે કે હું ઝાલો છું, ઘણા કહે છે કે હું વાળમીયો છું, ઘણા કહે છે કે હું ચૌહાણ છું અને ઘણા કહે છે કે હું રાઠોડ, ચાવડો અને સોઢા છું. આ જ કારણ છે ઊંચ નીચનું. ઝાલા કહે છે કે અમે ઊંચા, પરમાર કહે છે કે અમે ઊંચા, ચૌહાણ કહે છે કે અમે ઊંચા, અને આ બધા એકબીજા સાથે પોતાની બેટી વ્યવહાર પણ કરી શકતા નથી અને રોટી વ્યવહાર પણ કરી શકતા નથી, અને આ ઊંચ નીચના લીધે જ બધા એક થઈ શકતા નથી. એટલે દોસ્તો, ઠાકોરો, મારું માનવું એવું છે કે આપણે ફક્ત ઠાકોર એટલે ઠાકોર જ રહીએ. આપણા નામની પાછળ જે આપણે ઝાલા માલા ચૌહાણ ચૌહાણને વાળમિયા લખાવીએ છીએ ને, તે લખાવવાનું બંધ કરીએ અને ફક્ત ઠાકોર જ રહીએ. તમે જોઈ શકો છો કે હમણાં જ ચંદનજી ઠાકોરે ઊંઝા લાઇબ્રેરીની અંદર 50,000 રૂપિયાનું દાન કર્યું, પરંતુ તેમણે તેમના નામની પાછળ કોઈ વાળમિયો, સાળમિયો, ઝાલા, ચૌહાણ, ચૌહાણ નથી લખાવ્યું. તેમને ફક્ત ચંદનજી ઠાકોર જ લખાવ્યું છે. તો આપણે પણ હવે આ પેટા જ્ઞાતિમાંથી બહાર નીકળીએ અને ફક્ત ઠાકોર જ લખાવાનું રાખીએ પોતાના નામની પાછળ, તો જ આપણે એક થઈ શકીશું. આપણે જ્યારે લોહીની જરૂર પડે છે, બીમાર હોઈએ છીએ, તો તે વખતે નથી પૂછતા કે કયા ઠાકોરનું લોહી છે, ચૌહાણને છે કે ઝાલામાલાનું છે કે રાઠોડનું છે, અને લોહી લઈ લેતા હોઈએ છીએ. તો પછી આપણે આપણા નામની પાછળ આ પેટા જ્ઞાતિ શું કામ લખાવાની? ફક્ત ઠાકોર હોય તો ઠાકોર જ લખાવાનું રાખીશું તો જ આપણે એક થઈ શકીશું દોસ્તો. માટે મારી દ્રષ્ટિએ હું મહેરબાની કરીને આપને વિનંતી કરીશ કે હવે આપણે આપણા નામની પાછળ પેટા જ્ઞાતિ લખાવવાનું બંધ કરીશું અને ફક્ત ઠાકોર જ લખાવીશું તો જ આપણે એક થઈ શકીશું. દોસ્તો, હું માજી સરપંચ મેરવાડાની આપ સૌને વિનંતી છે કે હવે જો ઠાકોરોએ એક થવું હશે, નેક, ઈમાનદાર, પ્રમાણિક ને બહોળી સંખ્યામાં છે પણ એકતા નથી. અને જો એકતા કરવી હશે તો તે પોતાના નામની પાછળ જે પેટા જ્ઞાતિ લખાવે છે ને તે બંધ કરવી પડશે. મારી Amaraji Thakor મેરવાડાની બધાને વિનંતી છે કે પોતાના નામની પાછળ પેટા જ્ઞાતિ લખાવવાનું બંધ કરે અને ફક્ત ઠાકોર એટલે ઠાકોર જ રહે. બસ દોસ્તો, મારી આટલી નમ્ર વિનંતી છે. હું માજી સરપંચ મેરવાડા અમરાજી ઠાકોરોની એકતા માટે સૌ ઠાકોરોને વિનંતી કરું છું, નમ્ર વિનંતી કે પોતાના નામની પાછળ ફક્ત ઠાકોર જ લખાવાનું રાખે. બસ દોસ્તો, આપને દુઃખ થાય તો માફ કરજો, પરંતુ મારો આગ્રહ છે કે પોતાના નામની પાછળ ફક્ત ઠાકોર જ લખાવજો. બસ એ જ વિનંતી.